કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાન તારે ને મારે નહીં બને રે, કાન તારે ને મારે નહીં બને રે. રોજ રોકે મારા ગળે તું મને રે, કાન તારે ને મારે નહીં બને રે. નિત્ય જાવું અમારે મહી વેચવા રે, તારે પાછળથી પાલવડા ખેંચવા રે. કાન તારે ને મારે નહીં બને રે. મોટા જાણી અમે માન રાખીએ રે, હવે આવા અડપલા નહીં સાખીએ રે. કાન તારે ને મારે નહીં બને રે. એવો મનમાં ઘમંડ ક્યાંથી ભર્યો રે, તને મૈડાનો દાણી કોણે કર્યો રે? કાન તારે ને મારે નહીં બને રે. નંદ બાવાના ગુણ નથી તુજ મારે, પાણી રેડીએ કડકાઈ આવે તુજમાં રે. કાન તારે ને મારે નહીં બને રે. કોઈ આયરમાં નથી આવો છોકરો રે, મેલી મટકી ને અહીંથી જા તું પરો રે. કાન તારે ને મારે નહીં બને રે. કોઈ જબરી ગોપી ધાક મારશે રે, તારા માથાનો મુગટ ઉતારશે રે. કાન તારે ને મારે નહીં બને રે. દેખી મટકીને જીભ તારી સળવળે રે, હવે માગેથી છાસ પણ નહીં મળે રે. કાન તારે ને મારે નહીં બને રે. નાનો જાણી નરમાસ અમે રાખતા રે, લાજ આવે છે અવળું વેણ બોલતા રે. કાન તારે ને મારે નહીં બને રે. વેણ ગોપી ના ગોવિંદને નડિયા રે, દાસ ગોવિંદનો નાથ તો હસી પડ્યા રે. કાન તારે ને મારે નહીં બને રે. કાન તારે ને મારે નહીં બને રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.